હવે અહીંયા વન વિભાગ દ્વારા કેટલા વૃક્ષોનું કટિંગ કરવામાં આવ્યું?
6થી 7 હજાર.
6થી 7 હજાર વૃક્ષનું કટિંગ કર્યું વન વિભાગ દ્વારા.
વન વિભાગ.
હવે એ લોકો શું મશીનરી લઈને આવ્યા હતા?
જેસીબી.
તમને વિડીયો શૂટ કરવા દેતા?
નહીં, મોબાઈલ આંચકી લીધા હતા.
જંગલના નામે કરોડો રૂપિયા ફળવાય છે, તમને લોકોને કોઈ સુવિધા મળેલી છે?
કઈ નહીં.
તો તમારા નામ ઉપર પણ ઘણો બધી યોજનાઓ આવતી, આ લોકો ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર બનતી હશે, પણ આપણે દરેક મુદ્દા ઉપર હાલવું છે આગળ.
બનતી હોય.
ગુજરાતની અંદર દર વર્ષે વૃક્ષો વાવવા અને વૃક્ષોને ઉછેર કરવા માટે લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે અને વન અને પર્યાવરણ વિભાગ આ અંગે એટલો બધો ખર્ચો એ દર્શાવે છે કે જાણે ગુજરાત એક વર્ષ બે વર્ષની અંદર લીલુંછમ બની જવાનું છે. પરંતુ આજ ગુજરાતની અંદર એક એવો વિસ્તાર છે કે જ્યાં જંગલનો નાશ કરવામાં આવ્યો અને એ પણ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના મત વિસ્તારમાં જ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. જંગલ ખાતાનું કામ જંગલમાં વધારેમાં વધારે વૃક્ષો વાવવાનું છે, જંગલ બચાવવાનું કામ છે અને જંગલની અંદર થતું એ દબાણ અટકાવવાનું છે, નહીં કે જંગલમાં ઉગાડેલા, જંગલમાં ઉગેલા એ વૃક્ષોને તોડી નાખવું, વૃક્ષોનું નિકંદન કરવું. જંગલમાં રહેતા માલધારીઓ દ્વારા વાવેલા વૃક્ષોને કાપી નાખવાનું કામ એ forest વિભાગે કર્યું છે. બરડાના જંગલમાં 4 થી 5 હજાર કરતા વધુ આંબાના વૃક્ષો એ બરડાના જંગલની અંદર રહેતા લોકોએ ઉગાડ્યા હતા કે જ્યાં એ જંગલ કે જ્યાં એ વૃક્ષો વાવ્યા હતા અને છેલ્લા એ વૃક્ષો 10 થી 20 વર્ષની અંદર એ માલધારીઓએ ઉગાડ્યા હતા, તેનું જતન પણ કર્યું હતું. એ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારનું દબાણ ન હતું. એ માલધારીઓ રહેતા ક્યાં હતા? તો એ પોતાના એ બરડાના જંગલની અંદર જ્યાં વર્ષોથી રહેતા આવતા હતા એ જ વિસ્તારની અંદર રહે છે. ન તો એ વિસ્તારની અંદર હજુ ગ્રામ પંચાયતની અંદર એને સમાવેશ થયો, ન તો એ વિસ્તારના લોકોને કોઈ લાભ મળ્યો. જે વિસ્તારના લોકો એ આંબાના બગીચાઓ, એ આંબાના જે ઝાડ વાવ્યા હતા, એ આંબાથી પોતાનું રોજગાર ઉત્પન્ન, રોજગારી મેળવતા હતા, એ આંબાના ઝાડ કાપી નાખ્યા.
અને વન અને પર્યાવરણ મંત્રી Mulu Bera, એમને કદાચ હજુ ખ્યાલ પણ નહીં હોય કે એમના જ વિસ્તારની અંદર જંગલ વિસ્તારે આ કામ કર્યું છે. ત્યાં રહેતા માલધારીઓ જે છે, શું એમની વેદના છે, એમને કેવી રીતે જંગલ બચાવ્યું? એ જંગલનું ખનન થતું હતું અને ખનન અટકાવવા માટે એમને આંબાના ઝાડ ઉગાડ્યા હતા. અને એ દરમિયાનથી લઈને અત્યાર સુધીની શું વાસ્તવિકતા છે ને એ એમના મોઢે જ સાંભળો, એ શું કંઈ કહી રહ્યા છે.
આવી સ્થિતિ છે પોરબંદર બરડા અભયારણ્યની. આ લોકો માત્ર કહેવા પૂરતો મહિને પગાર લે, બાકી તો વિનાશ કરે. હવે આ ઝાડવા કાપવાનો મેઇન ઉદ્દેશ જ એ છે કે અહીંયા માટી પુષ્કળ આવેલી છે અને એ ભૂમાફિયાઓના ધ્યાનમાં છે, એટલે ફોરેસ્ટને હાથા બનાવી અને એન can પ્રકારે કાયદાનો ઉપયોગ કરી અને માલધારીઓને હેરાન કરે. હવે જોઈએ આગળ શું થાય અહીંયા, ભૂમાફિયા જીતે કે સ્થાનિક માલધારીઓ. હવે અહીંયા વન વિભાગ દ્વારા કેટલા વૃક્ષોનું કટિંગ કરવામાં આવ્યું?
એટલે
6 થી 7 હજાર.
6થી 7 હજાર વૃક્ષનું કટિંગ કર્યું વન વિભાગ દ્વારા.
વન વિભાગ દ્વારા.
વન વિભાગ.
હવે એ લોકો શું મશીનરી લઈને આવ્યા હતા?
જેસીબી.
તમને વિડીયો શૂટ કરવા દેતા?
નહીં, મોબાઈલ આંચકી લીધા હતા.
કોણ આ શકતું, પોલીસ કે વન વિભાગ?
આ ફોરેસ્ટના આરએફઓ.
ફોરેસ્ટના આરએફઓ સાહેબ.
હા, અને બીજા એના માણસો હતા એ ગાર્ડ.
બરાબર. હવે આ લોકોને
આ કટિંગ હાથી મશીનથી કરેલ હે, પછી જેસીબી છે.
પેટ્રોલિયમ મશીનથી.
બરાબર, જે હાથ દ્વારા ચાલતું મશીન આવે છે ઝાડવા કાપવાનું, એના દ્વારા અહીંયા પોરબંદર વન વિભાગમાં 7-8 હજાર વૃક્ષોનું કટિંગ કરવામાં આવ્યું છે. અને આ લોકો એમનો વિરોધ કરી અને શૂટિંગ ઉતારવા જાય તો આ લોકોના મોબાઈલ ઝડપી લીધા, જેથી કરીને એમનો ભ્રષ્ટાચાર ખુલ્લો ન થાય.
તો તે દી forest ક્યાં ગયું હતું?
આ જુઓ, અહીંથી લાખો રૂપિયાની માટી નીકળી ગઈ અને ફોરેસ્ટ કુંભકર્ણની નિંદ્રામાં હોતું હતું, પણ ફોરેસ્ટ વિભાગે તો કાર્યવાહી ન કરી, પણ અહીં સ્થાનિક જે નેસના રહેવાસી છે માલધારીઓ, એને આ લોકોને માટી કાઢતા અટકાવ્યા અને આજે એ લોકોને ફોરેસ્ટ નુકસાન કરે છે.
તે દી અમે અટકાવ્યા હતા.
ત્યારે શું ઘટના બની હતી?
એ આ બાવરું છે ને બધાય પડતા હતા, લીલું ઝાડ પડતું.
હા હા,
પછી અમે અટકાયત કરી દીધી. અહીં અટકાયત કરીને પછી અમે આ હે ને પાડવા ના દીધું, રાખી દીધું.
બરાબર બરાબર, હા
અમે કહ્યું અમે અહીંના જ રહેવાસી છે, તમે આ બધાય બાવરું પાડી નાખો લીલું, શું કામે પાડો?
હા હા, બરાબર. ફોરેસ્ટવાળાએ કોઈ કાર્યવાહી નથી કરેલી?
કોઈ આવ્યા જ નહીં.
જેસીબી વડે આવ્યા હતા કે શું એમ?
જેસીબી વાળા.
બરાબર. હવે જંગલમાં મોટા મોટા મશીનો પ્રવેશી જાય છે, અહીંથી લાખો કરોડો રૂપિયાની માટી ઉપડી જાય છે અને હજારો વૃક્ષ કપાઈ જાય છે. ત્યાં સુધી પોરબંદર વન વિભાગ હૂતું રહે છે અને માલધારીઓ જો એનો વિરોધ કરે તો એ લોકોને નોટિસો આપે છે. ખરેખર તો જંગલમાં કોઈ પણ પ્રકારની નોટિસ હોય નહીં. આ લોકો રાજાશાહી વખતના અહીં રહે છે, તો વન વિભાગે કયા કારણસર નોટિસ દીધી એનો પણ ખુલાસો અમે માગશું અને આગળ જે પણ કાર્યવાહી થાય એ આગળ અમે તમને જણાવતા રહીશું અને લીગલી લડશું. જંગલમાં જે માણસ રહેતો હોય એને
અમને ખબર જ હોય જંગલની, જંગલમાં ઝાડવું વવાય, ઝાડવું કપાતું નથી. ફોરેસ્ટનો તો હવે આ આપણે એમ તો હવે થઈ ગયું આ પ્રમાણે કે આને આ જંગલ સાફ કરી નાખવું છે.
જંગલના નામે કરોડો રૂપિયા ફળવાય છે, તમને લોકોને કોઈ સુવિધા મળેલી છે?
કંઈ નહીં
તો તમારા નામ ઉપર પણ ઘણો બધી યોજનાઓ આવતી, આ લોકો ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર બનતી હશે, પણ આપણે દરેક મુદ્દા ઉપર હાલવું છે આગળ, જેથી કરીને કોઈ આપણે અન્યાયનો ભોગ ન બનીએ.
બનતી હોય.
આ જોઈ શકો છો તમે, અહીંથી મોટા મોટા મશીનો વડે લાખો કરોડોની માટી ઉપડી ગઈ છે. આ ઘટના છે પોરબંદર વન વિભાગ રાણાવાવ રેન્જ વિસ્તારના હાથવીરા રાઉન્ડમાં આવતા નેસની.
તો જંગલની અંદર રહેતા આ બરડાના એ માલધારીઓને ન તો કોઈ ખબર છે, ન તો કોઈ નોટિસ એ ક્યારે આપવામાં આવી, શું આપવામાં આવ્યું. અને આખી આ વાતમાં એવું કહેવાય છે કે દબાણ હતું એટલે દબાણ દૂર કરાયું. અરે ભાઈ, જંગલની અંદર આંબાના ઝાડ હતા, એ શેનું દબાણ અને ક્યાંનું દબાણ? જંગલ જે forest વિભાગ છે એમનું કામ છે આ જંગલનું જતન કરવું. એ જંગલની અંદર એ માલધારીઓએ આંબાના વાડ, એ આંબાના જે વૃક્ષો હતા એને કાપતા તો ન હતા, એને તોડતા પણ ન હતા, એ વિસ્તારમાં એ રહેતા પણ નહોતા. એ તો જ્યાં રહેતા હતા ત્યાં જ રહેતા હતા, પરંતુ એમને જ આ જંગલની અંદર આંબાના વૃક્ષો વાવ્યા છે, જેનું જતન પણ તેઓ જ કરતા હતા અને એ ફળ ફલાદીથી તેમનું ગુજરાન ચલાવતા હતા. 20-20 વર્ષથી ઊભા કરાયેલા એ 4,000 થી 5,000 આંબાના વૃક્ષો એ જંગલ ખાતાએ કાપી નાખ્યા અને આખી આ ઘટનામાં હવે આ કાપી ફરીવાર ત્યાં ખનન ચાલુ કરાવવાની ક્યાંક એ આખી આખી જવાબદારી જંગલ વિભાગે, forest ખાતાએ લીધી હોય ને એવું લાગી રહ્યું છે. કેમ કે આ ખનન એ માલધારીઓએ બંધ કરાવી હતી અને એ બંધ કરાવ્યા બાદ ત્યાં આંબાના વૃક્ષો વાવ્યા હતા.
હવે જરા વન અને પર્યાવરણ મંત્રી Mulu Bera, જો તમારા કાન સુધી આ ઘટના પહોંચી હોય ને તો જરાય તમારા forest વિભાગના અધિકારીઓને આદેશ આપજો કે આ કોના કહેવાથી એ ઝાડ તોડવામાં આવ્યા છે. કેમ કે ગુજરાતને હરિયાળું બનાવવાનો સંકલ્પ એ તમારી જ સરકારે લીધો છે અને હરિયાળા બનાવવાની જગ્યાએ તમારી સરકાર એ 4-4 હજાર આંબાના વૃક્ષોએ નિકંદન કરી અને જંગલનો નાશ કરી રહી છે તમારી જે forest વિભાગની ટીમ. શંકા તો અમને એ પણ છે કે જે વૃક્ષો હટાવ્યા છે ને ત્યાં તમારા જ પક્ષના કોઈ નેતાની હોટલ બનાવવાની ચર્ચાઓ ચાલે છે અને જો ત્યાં હોટલ બનાવવા માટે આ વૃક્ષો હટાવાયા હોય ને તો શર્મ છે કે તમે જે વિસ્તારમાંથી આવો છો એ જ વિસ્તારમાંથી જંગલ હટાવાયું અને તમે એ જ વિભાગના મંત્રી છો, તેમ છતાંય તમે મૌન છો. તમારું શું માનવું છે? વન અને પર્યાવરણ મંત્રીના મત વિસ્તારની અંદરથી નિકંદન થયેલા આ 5000 આંબાના વૃક્ષોને લઈને હટાવાયા છે કેમ? કેમ કે ત્યાં ભાજપના એક નેતાની રિસોર્ટ બનાવવાની ચર્ચા ચાલી રહી છે એટલા માટે. તમારો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.